અહીંયા તમારી સામે બે વાટકી છે, એની અંદર પાણી છે. બીજી બે વસ્તુ છે. શું છે? એક તો મીઠું છે ને બીજું ગોળ છે. હવે તમારે શું કરવાનું છે? તો કે હું જેને ઊભા કરીશ એને અહીંયા આવવાનું છે, બરાબર? ચાલો, ઋષિકભાઈ ઊભા થાવ જોઈએ. Very good. તમે મીઠાને ઓળખો છો? આમાં મીઠું કયું છે? Very good. એને નાખો જોઈએ એક વાટકીમાં. ચમચીથી લ્યો, ચમચીથી લઈ લ્યો વધારે, ચમચી ભરીને લઈ લ્યો. હા, અને એ વાટકીમાં જ નાખવાનું, જેમાં નાખ્યું ને એમાં. હા, હવે હલાવીને ઓગાળી નાખો. હજી થોડુંક નાખો. હા, ઓગાળો હવે. હવે ચાખો તો એ પાણી ચાખો. હવે ચમચી ભરીને પીવ તો કેવું લાગ્યું? ખારું. અરે વાહ, વેરી ગુડ, સાચો જવાબ. હવે ગોળ લ્યો તો ગોળ, ગોળ, હા, ગળ લઈ લે, ગળ. હા, એને હવે બીજી વાટકીમાં નાખો, બીજી વાટકીમાં નાખો. હા, જાજો બધી લ્યો, જાજો બધી. Very good. હવે એને ઓગાળી નાખો એકદમ સરસથી. ઓગળી ગયો ગોળ ઋષિકભાઈ? હવે ચાખો જોઈએ. કેવું મીઠું લાગ્યું? ગળ્યું લાગ્યું. વેરી ગુડ, સરસ. જો ઋષિકભાઈ એકમાં મીઠું નાખીને ચાખ્યું તો કેવું લાગ્યું? ખારું. તો મીઠું કેવું હોય? ખારું. પછી ગોળ બીજી વાટકીમાં નાખ્યો તો કેવું લાગ્યું? ગળ્યું. તો ગોળ કેવો હોય? ગળ્યો. તો એ ઋષિકભાઈને કેવી રીતે ખબર પડી? ઋષિકભાઈને કેમ ખબર પડી કે આ ખારું છે ને આ ગળ્યું છે? હા, એ કેમ કરતા? હા, વેરી ગુડ ઉર્વશી બેન. એને પેલા ઓગાળ્યું ને ચાખ્યું તો ખબર પડી કે ખારું ને ગળ્યું છે, બરાબર? તો એ કેનાથી ખબર પડે? આપણે જીભથી. એ ખારો ને ગળ્યો, એ બેને શું કહેવાય? સ્વાદ કહેવાય. પછી બીજા કેવા સ્વાદ આવે? મરચું કેવું હોય? તીખું. ખાંડ કેવી હોય? ગળી. વેરી ગુડ, સરસ. ચાલો, એક ઋષિકભાઈ માટે તાલી પાડી દો બધાય.